રાધે રાધે. 2025નું વર્ષ મીન રાશિના જાતકો માટે કેવું રહેશે? 2025નું વર્ષ મીન રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ ધીરજ અને મહેનતથી આ મુશ્કેલીઓ દૂર કરી શકાય છે. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક રસપ્રદ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ખાસ વિડીયો અંત સુધી જોજો. મીન રાશિના જાતકો માટે કરવા લાયક ઉપાય બતાવશું. જય માતાજી. આ વર્ષ પણ મીન રાશિ પર શનિની સાડાસતી ચાલુ રહેશે. આના કારણે કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ શનિના ઉપાય કરવાથી આ મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં મિશ્ર પરિણામો મળી શકે છે. નવી નોકરી મળવાની શક્યતા છે, પરંતુ સાથે સાથે કામનું ભારણ પણ વધી શકે છે. આરોગ્યને લગતી સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને પાચન તંત્રને લગતી સમસ્યાઓ થવાની શક્યતા છે. પરિવારના સભ્યો સાથે સંબંધો મધુર રહેશે. આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ આવી શકે છે. 2025માં મીન રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. વર્ષની શરૂઆતમાં આર્થિક મોરચે થોડી મુશ્કેલીઓ આવી શકે છે. ખર્ચ વધુ હોવાને કારણે બચત કરવી મુશ્કેલ બની શકે છે, પરંતુ વર્ષના અંત તરફ આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે. શનિની સાડાસતીના કારણે આર્થિક મુશ્કેલીઓ વધી શકે છે. અન્ય ગ્રહોની સ્થિતિ પણ આર્થિક સ્થિતિમાં પ્રભાવિત કરી શકે છે. વર્ષની શરૂઆતમાં ખર્ચ પર નિયંત્રણ રાખીને બચત કરવાનો પ્રયાસ કરો. વિચારપૂર્વક રોકાણ કરો. જોખમી રોકાણોથી દૂર રહો. જો શક્ય હોય તો આવકના નવા સ્ત્રોત શોધવાનો પ્રયાસ કરો. શનિના ઉપાય કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. 2025માં મીન રાશિના જાતકો માટે આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો થોડું સાવચેત રહેવાનું જરૂર છે. શનિની સાડાસતીને કારણે આ વર્ષે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. પાચન તંત્ર સંબંધિત સમસ્યાઓ જેવી કે અપચો, ગેસ વગેરે, માથાનો દુખાવો, આંખોમાં તકલીફ થવાની શક્યતા, શરીરમાં ક્યાંક દુખાવો થઈ શકે છે, ચેપ લાગવાની શક્યતા વધુ રહે છે. આરોગ્ય પ્રત્યે સજાગ રહો. નિયમિત તબીબી તપાસ કરાવો. સંતુલિત આહાર લો. હળવો અને પૌષ્ટિક ખોરાક લો. જંક ફૂડ અને મસાલેદાર ખોરાકથી દૂર રહો. નિયમિત રીતે યોગ અને વ્યાયામ કરવાથી તમે સ્વસ્થ રહી શકો છો. પૂરતી ઊંઘ લો. 7-8 કલાકની ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. ધ્યાન, પ્રાણાયામ જેવી તકનીકો તમે તણાવ ઓછો કરી શકે છે. મીન રાશિના જાતકો માટે 2025નું વર્ષ પરિવર્તન અને આત્મનિર્ભરતાનું રહેશે. કુટુંબ અને પ્રેમ સંબંધોની વાત કરીએ તો કુટુંબ સાથેનો સંબંધ મજબૂત બંધાશે. પરિવારના સભ્યો સાથે વધુ સમય પસાર કરવાની તક મળશે. કુટુંબના કાર્યક્રમોમાં સક્રિય ભાગ લેશો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. પ્રિયજન સાથેનો સંબંધ વધુ ગાઢ બનશે. અવિવાહિત લોકો માટે નવા સંબંધો બનવાની શક્યતા છે. નાના મોટા મુદ્દે વાદ વિવાદ ન કરવા. પરિવારના સભ્યોની લાગણીઓનું ધ્યાન રાખવું. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ રાખવો. સામાન્ય રીતે કહીએ તો 2025માં મીન રાશિના જાતકો માટે કુટુંબ અને પ્રેમ સંબંધો સુખદ રહેશે. મીન રાશિના જાતકોએ કરવા લાયક ઉપાય: શનિદેવની પૂજા કરો. શનિવારે કાળા તલ અને કાળા ચણા દાન કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરો. કુલ મળીને કહીએ તો આ વર્ષ તમારા માટે શીખવાનું અને વિકસવાનું વર્ષ હશે. જો તમે મહેનત કરશો તો તમને સફળતા ચોક્કસ મળશે. નોંધ: આ માત્ર એક સામાન્ય માહિતી છે. તમારી જાતને વધુ સારી રીતે સમજવા માટે કોઈ જ્યોતિષનો સંપર્ક કરી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.